ડભોઈના રાણાવાસમાં શેરી ગરબાની પરંપરા આજે પણ જીવંત છે. ડભોઈ શહેરના હીરા ભાગોળ નજીક આવેલા રાણાવાસ વિસ્તારમાં ખોડિયાર માતાના મંદિરે રાણા સમાજ દ્વારા વર્ષો જૂની શેરી ગરબાની પરંપરાને આજે પણ જીવંત રાખવામાં આવી છે. આજના આધુનિક યુગમાં જ્યાં મોટાભાગના શહેરી ગરબાઓ લુપ્ત થતા જાય છે, ત્યાં આ પ્રાચીન મંદિરમાં શ્રદ્ધા અને ભક્તિનો માહોલ અકબંધ છે. ભાવભક્તિને લોક સંસ્કૃતિનું અનોખું મિલન. ખોડિયાર માતાનું આ મંદિર વર્ષોથી રાણા સમાજની આસ્થાનું કેન્દ્ર રહ્યું છે. નવરાત્રી દરમિયાન અહીં માત્ર ડભોઈ શહેરમાંથી જ નહીં, પરંતુ આસપાસના ગામડાઓમાંથી પણ લોકો ગરબા રમવા માટે ઉમટી પડે છે. અહીં ગરબા કોઈ ડીજે કે આધુનિક સાધનોના સથવારે નહીં, પરંતુ પરંપરાગત ઢોલ અને તાસાના તાલે ગવાય છે. અંબે માતાના ગરબા ભાવ અને ભક્તિ સાથે ગવાય છે, જે આજના યુવા પેઢી માટે પણ પ્રેરણાદાયક છે. ટેકનોલોજીના યુગમાં પણ જૂની પરંપરા જળવાઈ રહી. આજના ફાસ્ટ ફોરવર્ડ યુગમાં જ્યાં ગરબાના આયોજનો મોટા પાયે અને આધુનિકતા સાથે થાય છે, ત્યાં રાણા સમાજે પોતાની જૂની પરંપરાને સંસ્કૃતિને જાળવી રાખી છે. આ પ્રયાસ દર્શાવે છે કે ટેકનોલોજી ગમે તેટલી આગળ વધે, આપણા મૂળ અને સંસ્કૃતિને ભૂલવા ન દેવી જોઈએ. રાણા સમાજ દ્વારા આયોજિત આ શહેરી ગરબા માત્ર એક સાંસ્કૃતિક કાર્યક્રમ નથી, પરંતુ આવનારી પેઢી માટે એક વારસા સમાન છે, જે તેમને આપણી લોક સંસ્કૃતિનું મહત્વ સમજાવે છે.
ખોડિયાર માત કી જય. ડભોઈ હીરા ભાગોળ રાણાવાસ માં ખોડિયારનું પ્રાચીન મંદિર ઘણા વર્ષોથી છે. અમારા બાપ દાદાની પેઢીનું મંદિર છે અને બાજુમાં ગર્ભાવણી માતાનું મંદિર આવેલ છે અને ખોડિયાર માતાના મંદિરના ચોકમાં ઘણા વર્ષોથી નવરાત્રિ મહોત્સવ ઉજવવામાં આવેલ છે અને નવરાત્રિ મહોત્સવમાં અમારા ડભોઈ રાણા સમાજના બે ભાઈ બહેનો, નાના નાના બાળકો, માતાઓ અને આજુબાજુના રહેવાસી વિસ્તારના ઘણા બધા બહેનો અને ભાઈઓ ગરબાનો ભાગ લે છે અને મા ખોડિયારના આશીર્વાદથી બધાને ગરબા રમે છે અને શાંતિપૂર્વક મા ખોડિયારની નવરાત્રિ મહોત્સવ ઉજવાય છે અને ઉજવાય છે અને ઉજવવામાં રહેશે.
દર્ભાવતી નગરીની અંદર ગર્ભવતી માતાના મંદિર પાસે છેલ્લા ઘણા વર્ષોથી રાણા સમાજ યુવક મંડળ દ્વારા નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. સદાય માતાજીના ચોગાનની અંદર છેલ્લા 25થી 25 વર્ષથી એ ગાડી ગરબાનું આયોજન કરેલ છે. ડભોઈની ધર્મપ્રેમી જનતા માં ગર્ભવતી માતાના મંદિરે કાયમ માટે દર્શન કરવા આવે છે.